જય માતાજી મિત્રો, હું છું પ્રકાશ રાઠવા. આપણા વિડીયોની અંદર આપ સૌનું સ્વાગત છે. મિત્રો, હાલની અંદર આ ખેડૂત પોર્ટલ ઉપર જે ગાય ભેંસ માટે જે વીમા માટેની યોજના છે એ જાહેર કરવામાં આવી છે, જેની અંદર તમે થોડુંક નાણું પે કરી અને તમે વીમો કરાવી શકો છો, જેની અંદર તમને ઘણી બધી સહાય મળવા પાત્ર છે. તો એ કઈ રીતે આપણે સહાય મેળવીએ અને તો એનો પ્રોસેસ રહેશે, કયા ડોક્યુમેન્ટની જરૂર પડશે, દરેક માહિતી આજના વિડીયો અંદર આપણે જોઈશું. સૌથી પહેલાં આપણી ચેનલ પર નવા હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, કેમ કે જે જે નવી અપડેટ આવતી હોય છે એનો વિડીયો આપણે બનાવીને મૂકતા હોય છીએ યુટ્યુબ પર, તો તમે ઘરે બેઠા જ ફોર્મ પણ ભરી શકો. તો મિત્રો, સૌથી પહેલાં તમારે કોઈપણ ગૂગલ બ્રાઉઝરની અંદર અથવા કોઈપણ એક બ્રાઉઝર ઓપન કરી સર્ચ કરવાનું છે આઈ ખેડૂત, અને આ પ્રમાણેનો તમને ઇન્ટરફેસ જોવા મળી જશે. યોજના ઉપર અહીંયા તમારે હવે ક્લિક કરવાનું છે. ડિસ્ક્રિપ્શનની અંદર પણ આપણે લિંક આપી છે, ત્યાંથી પણ તમે સીધા ઓફિશિયલ વેબસાઇટ પર આવી જશો. અહીંયા પશુપાલનની યોજનાઓ માટે અહીં ક્લિક કરો, ત્યાં તમારે ક્લિક કરી દેવાનું છે. અહીંયા જે એક જ યોજના છે આની અંદર કેન્દ્ર સરકારની નેશનલ લાઈવસ્ટોક મિશન, જેને ટૂંકની અંદર નામ આપવામાં આવ્યું છે એન એલ એમ. અહીંયા તમારે કેન્દ્ર સરકારને નેશનલ લાઈવસ્ટોક મિશન ઉપર ક્લિક કરવાનું છે. હવે અહીંયા ઘણી બધી માહિતી આપી છે, એ તમારે વાંચી લેવાની રહેશે. જે અહીંયા સહાય કઈ રીતની છે અને સો રૂપિયા અહીંયા તમારે ભરવાના આવશે વીમો કરાવવા માટે. અને આ જે યોજના છે આજીવન એક વખત જ આ યોજનાનો લાભ મળવા પાત્ર રહેશે. જે અરજીની તારીખ છે એક એક બે હજાર પચીસથી લઈ એકત્રીસ એક બે હજાર પચીસ સુધી આ યોજનાનો ફોર્મ ભરાવાના શરૂ રહેશે. અહીંયા અરજી કરો ઉપર તમારે ક્લિક કરવાનું છે. અહીંયા થોડા નીચે સ્ક્રોલ કરી અહીંયા ના ઉપર ક્લિક કરવાનું છે એન્ડ આગળ વધો ઉપર ક્લિક કરશો. અહીંયા નવી અરજી કરવા માટે અહીંયા ક્લિક કરો, તે તમે ક્લિક કરી દેશો. અહીંયા તમારે નામ લખી દેવાનું રહેશે, અહીંયા તમારે અટક લખી દેવાની છે. ત્યારબાદ અહીંયા તમારે જે જિલ્લો લાગુ પડતો હોય એ તમારે અહીંયા જિલ્લો સિલેક્ટ કરવાનો છે. ત્યારબાદ અહીંયા તાલુકો પસંદ કરવાનો છે. ત્યારબાદ અહીંયા જે ગામ લાગુ પડતું હોય એ તમારે ગામ પસંદ કરી લેવાનું રહેશે.
ત્યારબાદ અહીંયા સરનામું, અહીંયા તમે ગામનું નામ લખી શકશો. ત્યારબાદ જે બીજાની અંદર છે તમે તાલુકો લખી દેવાનો છે, જે તાલુકો તમારે લાગુ પડતો હોય એ અહીંયા તમે લખી દેશો. ત્યારબાદ ત્રીજા નંબરના કોલમની અંદર તમારે જિલ્લાનું નામ લખી દેવાનું રહેશે. અહીંયા જે છે પિનકોડ લખી દેવાનો છે. ત્યારબાદ અહીંયા લિંક પુરુષ સ્ત્રી જે લાગુ પડતો હોય અહીંયા સિલેક્ટ કરવાનું છે. અહીંયા ત્યારબાદ જાતિ અહીંયા સિલેક્ટ કરવાની છે. અહીંયા તમારો મોબાઈલ નંબર છે એ લખી દેવાનો રહેશે. ઈમેલ આઈડી લખવી હોય તો લખી શકો, બાકી તમે છોડી પણ શકશો. ત્યારબાદ અહીંયા દિવ્યાંગ છો હા નાની અંદર તમારે અહીંયા સિલેક્ટ કરવાનું રહેશે. તમારો આધાર કાર્ડ નંબર અહીંયા લખવાનો રહેશે. ત્યાર પછી આ કન્ડિશન છે એ એક્સેપ્ટ કરી લેવાની છે. અહીંયા અરજદાર પાસે ગાયની વર્ગ પ્રાણીઓની સંખ્યા જે છે અહીંયા તમારે લખી દેવાની છે કેટલી છે. ત્યારબાદ તમારી પાસે ભેંસો કેટલી છે એની સંખ્યા અહીંયા તમારે લખી દેવાની છે. અહીંયા ટોટલ આપણી પાસે ચાર સંખ્યા છે, તમારે જેટલી લાગુ પડતી અહીંયા તમારે અહીંયા લખી દેવાનું રહેશે. વીમા સહાય યોજના હેઠળ આવનાર ગાય વર્ગની પ્રાણીઓની સંખ્યા અહીંયા તમારે લખી દેવાની રહેશે. અહીંયા ભેંસો કેટલી છે જે વીમાની અંદર આવી જાય એવી જે ભેંસો છે એ તમારે અહીંયા લખી દેવાની રહેશે. હવે તમે અહીંયા લાભાર્થીની કેટેગરી છે એપીએલ બીપીએલ, જે રેશન કાર્ડની અંદર તમારે એપીએલ બીપીએલ હોય અહીંયા તમારે સિલેક્ટ કરવાનું છે. ત્યારબાદ અહીંયા રેશન કાર્ડ નંબર દાખલ કરવાનો છે. ત્યારબાદ અહીંયા તમારે જે રેશન કાર્ડ નંબર છે એ રેશન કાર્ડ નંબર અહીંયા દાખલ કરવાનો રહેશે. ત્યારબાદ સર્ચ ઉપર તમે ક્લિક કરશો એટલે અહીંયા જેટલા પણ નામ હશે તમને જોવા મળી જશે. ત્યારબાદ સભ્ય અહીંયા તમારે પસંદ કરી લેવાનું રહેશે. ત્યારબાદ જે આ કેપ્ચર છે એ કેપ્ચર અહીંયા ફિલ કરી અને અરજી સેવ કરો ઉપર ક્લિક કરી દેવાનું રહેશે.
જે તમારી અરજીનો નંબર તમને આ પ્રમાણે જોવા મળી જશે. તો જે અરજીનો નંબર છે અહીંયા તમારે કોપી કરી લેવાનો છે અથવા તમે મોબાઈલની અંદર ફોર્મ ભરતા તમે સ્ક્રીનશોટ્સ આનો લઈ લેશો, જેથી કરી આજે ફોર્મ છે કોઈ જગ્યા પરથી તમે બહાર નીકળી જાઓ, ગમે તે થાય ત્યારે ફરી શરૂઆત તમે અહીંયાથી કરી શકશો. ત્યારબાદ અરજી અપડેટ કરવા ઉપર તમારે ક્લિક કરવાનું છે. અહીંયા તમે જો આગળ વધતા રહેશો તો અહીંયા નંબર ઓટોમેટિક જોવા મળી જશે. જો અહીંયા નંબર ના હોય તો તમારે જે આપણે નંબર કોપી કરીએ છીએ દાખલ કરવાનો છે. ત્યારબાદ અહીંયા રેશન કાર્ડ નંબર અથવા જમીનનો ખાતા નંબર તમારે અહીંયા લખી દેવાનો રહેશે. અને આજે તમે અરજી સેવ કરશો એટલે તમારા મોબાઈલની અંદર પણ એક મેસેજ પડી જશે. ત્યારબાદ જે કેપ્ચર ફિલ કરી સર્ચ ઉપર ક્લિક કરવાનું છે. ત્યારબાદ અહીંયા તમે જે માહિતી છે બધી શાંતિપૂર્વક વાંચી લેવાની છે અને અહીંયા જે કન્ડિશન છે તમારે એક્સેપ્ટ કરી લેવાની છે. બધી જ માહિતી તમારે શાંતિપૂર્વક અહીંયા વાંચી લેવાની રહેશે. ત્યારબાદ જે આ કેપ્ચર છે અહીંયા તમારે ફિલ કરી દેવાનું રહેશે. ત્યારબાદ અરજી અપડેટ કરવા ઉપર ક્લિક કરવાનું રહેશે. ત્યારબાદ ડોક્યુમેન્ટ અપલોડ કરવા અહીંયા ક્લિક કરો, ત્યાં તમારે ક્લિક કરવાનું છે. સેમ અહીંયા પ્રોસેસ રહેશે. અરજી નંબર અથવા ખાતા નંબર અથવા રેશન કાર્ડ નંબર અહીંયા દાખલ કરી કેપ્ચર ફિલ કરવાનો છે. કેપ્ચર ફિલ કર્યા બાદ સર્ચ ઉપર ક્લિક કરશો. જે તમે મોબાઈલ નંબર નાખ્યો છે એની ઉપર એક ઓટીપી ગયો છે, એ ઓટીપી અહીંયા તમારે ફિલ કરી દેવાનો રહેશે. જે તમે ઓટીપી તમારા મોબાઈલની અંદર આવશે એ પાંચ ડિજિટનો રહેશે, અહીંયા ફિલ કરવાનો રહેશે. ત્યારબાદ અહીંયા તમારે બે પ્રકારના ડોક્યુમેન્ટ અપલોડ કરવાના છે, બાળકો રેશન કાર્ડ અને સરકાર માન્ય ફોટાવાળા ઓળખપત્રની નકલ, જેમ કે મતદાર ઓળખ કાર્ડ એટલે કે ચૂંટણી card, driving licence driving licence ત્યારબાદ કિસાન ક્રેડિટ કાર્ડ. આ જે ત્રણ ડોક્યુમેન્ટ અહીંયા તમે છે એની અંદરથી કોઈ પણ એક ડોક્યુમેન્ટ તમારે અહીંયા અપલોડ કરવાનું રહેશે. અપલોડ કર્યા બાદ અહીંયા તમારે અપલોડ કઈ રીતે કરવું, તો કે અહીંયા ચૂઝ ફાઇલ ઉપર ક્લિક કરવાનું છે. તે તમે ક્લિક કરશો એટલે તમારા મોબાઈલની અંદર ગેલેરી અંદર ખુલી જશે. અહીંયા તમારે પીડીએફના ફોર્મેટની અંદર જ ડોક્યુમેન્ટ અપલોડ કરવાના રહેશે.
અહીંયા જે તમારે ડોક્યુમેન્ટ અપલોડ કરવાના છે અહીંયા સિલેક્ટ કરવાનું, ત્યારબાદ અપલોડ ઉપર ક્લિક કરવાનું છે. ડોક્યુમેન્ટ સફળતાપૂર્વક અપલોડ થઈ ગયા છે. અહીંયા વ્યૂ કરીને તમે ડોક્યુમેન્ટ પણ જોઈ શકશો. ત્યારબાદ અહીંયા જે બીજું ડોક્યુમેન્ટ છે એ પણ અપલોડ કરી દેવાનું છે. ત્યારબાદ આગળ વધવા ઉપર ક્લિક કરી અહીંયા તમારે ક્લિક કરી દેવાનું છે. જ્યારે તમે આગળ વધવા ક્લિક કરશો એટલે તમે કન્ફર્મ અરજી ઉપર પહોંચી જશો. દરેક માહિતી અહીંયા તમારે વાંચી લેવાની છે. જો તમે અહીંયા દરેક માહિતી બરાબર હોય તો આ જે કેપ્ચર છે લાસ્ટમાં એ કેપ્ચર ફિલ કરવાનો છે. કેપ્ચર ફિલ કરી અરજી કન્ફર્મ કરો ઉપર ક્લિક કરશો એટલે તમારી અરજી કન્ફર્મ થઈ જશે અને ત્યારબાદ તમે અરજી પ્રિન્ટ આઉટ કરી શકશો. અરજી પ્રિન્ટ આઉટ કરવા માટે જે નંબર છે સેમ પ્રોસેસ રહેશે, અથવા અરજી પ્રિન્ટની સહી કરેલ જે તમે અરજી પ્રિન્ટ કરશો એની પ્રિન્ટ આઉટ લઈ અને એની ઉપર સહી કરવાની આવશે. સહી કરી ફરી તમારે પીડીએફ અહીંયા અપલોડ કરવાની રહેશે. તો આ રીતે તમે ઓનલાઈન ફોર્મ ભરી શકશો. આશા રાખું છું કે મિત્રો તમને દરેક માહિતી સંપૂર્ણપણે મળી ગઈ હશે. તો ચાલો મળીએ નવા વિડીયોમાં નવા ટોપિક સાથે. જય હિન્દ, વંદે માતરમ.